ઘરમાં રહેલી વસ્તુઓથી અને ઓછા ખર્ચમાં આ લાડુ બનાવવા સૌથી સરળ છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે હું તમારી સાથે શેર કરીશ નાળિયેરના લાડુની રેસીપી. ઘરમાં રહેલી વસ્તુઓનો ઉપયોગ કરી અને સરળ રીતે સ્વાદમાં સુપર ટેસ્ટી આ લાડુ બનાવવા માટે ખૂબ જ ઓછી વસ્તુઓની જરૂર પડે છે અને ફટાફટ બની તૈયાર થાય છે. તો તહેવારોની ઉજવણીમાં એકદમ ફટાફટ બની જતા આ નાળિયેરના લાડુની રેસીપી શરૂ કરીએ. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં પેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો મારા વિડીયો સૌથી પહેલા જોવા માટે. ઓછા ખર્ચમાં સૌથી સરળ રીતે અને સુપર ટેસ્ટી ઘરે નાળિયેરના લાડુ બનાવવા માટે મેં અહીં બે કપ એટલે બસો પચાસ ગ્રામ સૂકા નાળિયેરનું ખમણ લીધું છે. બે ચમચી નાળિયેરનું ખમણ આપણે કાઢી લઈશું ડેકોરેશન માટે. હવે એક કપ મિલ્ક પાવડર લીધો છે. તમે અહીં માવાનો ઉપયોગ કરી શકો છો, પણ મિલ્ક પાવડરનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. થ્રી ફોર્થ કપ ખાંડ લીધી છે અને લાડુને રીચ ટેસ્ટ આપવા માટે મેં અહીં થોડું કન્ડેન્સ મિલ્ક પણ ઉમેર્યું છે. કન્ડેન્સ મિલ્ક ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. જો તમે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ ન કરતા હોય તો તમારે એક કપ ખાંડ લેવી. હવે મેં અહીં હુંફાળું ગરમ એવું દૂધ ઉમેરેલું છે. મેં બે કપ દૂધનો ઉપયોગ કરેલો છે. બધું બરાબર રીતે મિક્સ કરતા જઈશું અને જરૂરિયાત હોય એ પ્રમાણે આપણે દૂધ ઉમેરતા જઈશું. તમને કદાચ બે કપથી વધારે પણ લાગી શકે, તમે કન્સિસ્ટન્સી જોઈને દૂધ ઉમેરતા જવાનું. જેટલું પ્રમાણમાં દૂધ જોઈએ એ પ્રમાણે ઉમેરતા જવાનું અને બરાબર રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો મિશ્રણ બરોબર મિક્સ થઈ ગયું છે. હવે મિશ્રણને ગેસ ઉપર રાખી મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર રાખી આ રીતે ચલાવતા રહેવાનું છે. અહીં આપણે ખાસ ધ્યાન રાખીશું, ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની, નહીંતર આપણું મિક્સર નીચેથી બળી જશે અને બરોબર કુક નહીં થાય. તમે જોઈ શકો છો. હવે આપણે માર્કેટ જેવા લાડુની શાઇન આપવા માટે મિશ્રણમાં બે ચમચી ઘી ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે આપણું મિશ્રણ બરોબર બની ગયું છે. તો તમે જોઈ શકો છો મિશ્રણ બધું બરાબર રીતે મિક્સ થઈ ગયું છે અને પેનને પણ છોડી દીધું છે. હવે આપણે બે અલગ કલરના સ્ટફિંગ વાળા લાડુ બનાવવાના છે, તો આપણે થોડું મિશ્રણ અલગ કાઢી લઈશું અને ત્યારબાદ હવે બાકીના મિશ્રણમાં આપણે રોઝ ફ્લેવર આપી દઈશું. તમે અહીં ઇલાયચીનો ફ્લેવર કે તમને જે ફ્લેવર ગમતો હોય એ ફ્લેવર આપી શકો છો. મેં અહીં રોઝ ફ્લેવર આપેલો છે, જેથી મેં રોઝ સિરપ એડ કરેલો છે.
તમે રોઝ વોટર પણ ઉપયોગમાં લઈ શકો છો. બધું બરાબર રીતે મિક્સ કરી એક બાઉલમાં કાઢી લઈશું. હવે લાડુના સ્ટફિંગ માટે આપણે મિશ્રણ બનાવી લઈશું, જેમાં મેં અહીં મિક્સ ડ્રાયફ્રૂટ ઉમેરેલા છે. ત્યારબાદ ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. તમને જો અહીં બીજો કોઈ ફ્લેવર ગમતો હોય તો તમે બીજો ફ્લેવર આપી શકો છો. મેં અહીં ઇલાયચીનો ફ્લેવર આપેલો છે. ત્યારબાદ થોડો ગ્રીન કલર ઉમેરી દઈશું. કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો છો. બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, આપણો એકદમ બ્રાઇટ ગ્રીન કલર તૈયાર થઈ ગયો છે. હવે આપણે સ્ટફિંગ માટે નાના નાના લાડુ વળી લેશું, જેમાં આ રીતે હાથમાં ઘી લગાવી અને થોડુંક એક મિશ્રણ લઈ અને આવી રીતે લાડુ વાળી લેશું. આ રીતે આપણે બધા લાડુ વાળીને તૈયાર કરી લેશું. હવે ગુલાબી મિશ્રણ લઈ લેશું, એમાંથી થોડુંક એક પોર્શન લઈ અને આ રીતે હાથની મદદ વડે થોડું થોડું ગોળ ગોળ વાળતા જઈશું અને હાથેથી દબાવી અને પૂરી જેવો આકાર આપી દઈશું. વચ્ચે ગ્રીન મિશ્રણ રાખી દઈશું અને બધી જ બાજુથી સીલ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધી બાજુથી સીલ કરતા જવાનું છે. જરૂર લાગે ત્યાં મિશ્રણ એડ કરતા જઈશું અને આ રીતે હાથેથી લાડુ જેવો શેપ આપી અને ગોળ ગોળ વાળી લેશું. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ લાડુ બની ગયો છે. તો હવે લાડુનો દેખાવ સો ગણો વધારવા માટે મેં અહીં નાળિયેરના ખમણમાં આ રીતે રોલ કરી લઈએ તો સૌથી સરળ રીતે એકદમ મીઠાઈવાળાની દુકાન જેવા આપણા નાળિયેરના લાડુ તૈયાર થઈ ગયા છે. છે ને બનાવવામાં એકદમ સહેલા? તહેવારમાં આ લાડુ બનાવો, જે સ્વાદમાં સુપર ટેસ્ટી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા આ લાડુની રેસીપી ટ્રાય કરો અને જો રેસીપી ગમે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો. તમારા અભિપ્રાય કમેન્ટમાં જરૂરથી જણાવો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હું પૂજા થાનકી ફરીથી મળીશ નવી રેસીપી સાથે. Thank you for watching.